નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સાંસદ સભ્યો અને ધારાસભ્યો સાથે સ્થાયી પરામર્શ સમિતિની બેઠક યોજાઈ.
નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સાંસદ સભ્યો અને ધારાસભ્યો સાથેની સ્થાયી પરામર્શ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં શ્રી કનુભાઈ દેસાઈએ સૌ સાંસદ સભ્યો, ધારાસભ્યશ્રીઓનો આભાર માન્યો હતો. સાથોસાથ તમામ ખાતાના વડાઓનો આભાર માનતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સમયાંતરે યોજાતી સ્થાયી પરામર્શ સમિતિની બેઠકના પરિણામે પડતર પ્રશ્નોનો સત્વરે નિકાલ આવે છે. ગત બેઠક દરમિયાન ધારાસભ્યશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા મોટાભાગના પ્રશ્નોનો સુયોગ્ય નિકાલ કરવામાં આવ્યો છે. બેઠકમાં ઉપસ્થિત રહેતા સાંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓના સૂચનોથી પ્રજાની સમસ્યાનું નિરાકરણ લાવવામાં સરળતા રહે છે. વધુમાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ નાણાં તેમજ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ દ્વારા કરવામાં આવેલી પ્રજાલક્ષી નિર્ણયો અને કામગીરીથી ધારાસભ્યશ્રીઓને માહિતગાર કર્યા હતા. પ્રજાલક્ષી મહત્વના નિર્ણયો અંગે માહિતી આપતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સ્ટેમ્પ ડ્યુટી તેમજ જીએસટીમાં ઘણા બધા પ્રજાલક્ષી સુધારાઓ કરવામાં આવ્યા છે. ઈ વ્હીકલ તથા મેક્સી કેટેગરીના પેસેન્જર વાહનમાં વેરાના દરમાં ઘટાડો કરેલ છે. રાજ્યના ખેડૂતોના વીજ બિલમાં ફિક્સ ચાર્જમાં ઘટાડો કરવામાં આવેલ છે. રાજ્યના અઠ્ઠાણું ટકા ગામના ખેડૂતોને દિવસે વીજળી મળી રહેલ છે. સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહ માલિક હોય તો વીજ જોડાણ મેળવવા માટે સહ માલિકની સંમતિની હવેથી જરૂર રહેશે નહીં. તેના બદલે અરજદાર દ્વારા નોટરાઇઝડ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય રહેશે. તેવો ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવેલ છે. તદુપરાંત સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. રાજ્યના વીજ ગ્રાહકોના હિતમાં ફ્યુઅલ ચાર્જમાં કરવામાં આવેલ ઘટાડાને કારણે વીજ ગ્રાહકોને વીજ બિલમાં રૂપિયા ઓગણીસો કરોડથી વધુની રાહત મળેલ છે. તદુપરાંત ગામતળની બહારના વિસ્તારમાં રહેણાંક હેતુના સિંગલ ફેઝ વીજ જોડાણ માટે ખેતીવાડી ફીડર પરથી હવે થ્રી કેવીના અન બદલે સિક્સ કેવી સુધીનું સિંગલ ફેઝનું વીજ જોડાણ વાસ્તવિક ખર્ચને બદલે ફિક્સ ચાર્જમાં મળી શકશે. જેમાં નોન ટ્રાઇબલ વિસ્તારમાં જૂથમાં આવેલ પંદર મકાનોને બદલે જૂથમાં આવેલા દસ મકાનો હોય તો પણ જ્યોતિગ્રામ ફીડર પરથી વાસ્તવિક ખર્ચને બદલે ફિક્સ ચાર્જમાં વીજ જોડાણ આપવાનો નિર્ણય કરેલ છે.